નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. પ્રકૃતિના જતન અને પર્યાવરણ સંરક્ષણના ઉદ્દેશ્ય સાથે આજરોજ ભરૂચ જિલ્લા કક્ષાના છોતેરમાં વન મહોત્સવ અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલ અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, નાયબ વનરક્ષક સામાજિક વનીકરણ વિભાગ ભરૂચના ભાવનાબેન દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પર્યાવરણના મહત્વ, પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓ અને વધુ વૃક્ષો વાવવા માટે જનજાગૃતિ લાવવાનો પ્રયાસ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ વન મહોત્સવ ઉજવણી કાર્યક્રમમાં જિલ્લાના એચએચજી ગ્રુપ નર્સરીના ચાર લાભાર્થીઓને મહાનુભાવો આ હસ્તે ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ સાથે સહભાગી થઈ પર્યાવરણ જાગૃતિ અને વનીકરણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બદલ જિલ્લાના પાંચ સરપંચોને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે ભરૂચ જિલ્લામાં વાવેતરો, મોટિવેશન, વનીકરણ અને વન્યપ્રાણી સંરક્ષણ અને રેસ્ક્યુ અંગે જિલ્લાના અધિકારીઓ અને કર્મચારીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. બાદ એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના પટાંગણ મહાનુભાવોના હસ્તે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ મહાનુભાવોના હસ્તે વૃક્ષરથનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
વેદ પુરાણોમાં છોડને રણછોડની ઉપમા આપવામાં આવી છે. વૃક્ષમાં વાસુદેવના દર્શન થકી આ ધરતી પાસેથી આપણે જે કંઈ મેળવીએ છીએ, આ ઉપયોગ કરીએ છીએ અને વૃક્ષો થકી પરત કરવાનો અવસર એટલે વન મહોત્સવ. મિત્રો, આપણા ભરૂચ જિલ્લાના જ પરોઢા પુત્ર એવા સ્વર્ગસ્થ શ્રી કનૈયાલાલ મુનશીજી. મિત્રો, આપણે ગૌરવ લેવી જોઈએ કે આપણા જિલ્લાના અને આ દેશની અંદર જ્યારે કૃષિ મંત્રી હતા ત્યારે એમણે આજથી છોતેર વર્ષ પહેલા આ વન મહોત્સવની શુભારંભ મિત્રો કરવામાં આવ્યો હતો. મિત્રો, જે રીતે ઓગણીસો પચાસમાં એની શરૂઆત થઈ એના આજે છોતેર વર્ષ થયા છે. ત્યારે મિત્રો, આપણા જિલ્લાના વતની હોય આપણી વિશેષ જવાબદારી એટલા માટે કે આપણા જિલ્લામાં તો આપણે બધા જ વિદ્યાર્થીઓ હોય કે દરેક વ્યક્તિ હોય, દરેક વ્યક્તિએ આપણા પપ્પા મમ્મીની એનિવર્સરી હોય, બર્થડે હોય, આપણી બર્થડે હોય, આવા તમામ પ્રસંગોએ આપણે વૃક્ષ વાવીને સાચા અર્થમાં આ કનૈયાલાલ મુનશીના શ્રદ્ધાંજલિ વૃક્ષ થકી આપણે પાઠવીએ.
આજે આપણે ગુજરાત સરકાર દ્વારા વિભિન્ન જિલ્લાઓમાં જિલ્લા કક્ષા વન મહોત્સવનું આચરણ થઈ રહ્યો છે. પર્યાવરણ વગર મનુષ્યનું અસ્તિત્વ નથી, એટલે પર્યાવરણના સંરક્ષણ સંવર્ધન માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે અભિયાનની શરૂઆત થઈ છે, એક પેડ મા કે નામ, આ અભિયાનને ગતિ આપવા માટે, જનજાગૃતિ લાવવા માટે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના હેઠળ આપણે બધા વન મહોત્સવની ઉજવણી દરેક જિલ્લાઓમાં કરીએ છીએ. કારણ પર્યાવરણના સંરક્ષણથી જ આપણો સમાજ અને જીવનનું સંરક્ષણ થશે, એટલા માટે જનજાગૃતિ થાય, બધા એક પેડ એક મા કે નામના અભિયાનમાં બધા સહભાગી થાય એટલા માટે બધા પ્રયત્નો કરે અને પોતપોતાના કર્તવ્યથી પર્યાવરણ સંરક્ષણ કરીને હરિત ગુજરાતનો સંકલ્પ અને સ્વસ્થ ગુજરાતનો આપણે સંકલ્પ પૂરો કરીએ. આ માટે બધાને, ભરૂચ જિલ્લાના બધા નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.